વડવા આયુર્વેદિક કોલેજ ખાતે મામાદેવના સત્તરમાં પાટોત્સવનું ભવ્ય ઉજવણી કરાઈ. ભાવનગર શહેરના વડવા આયુર્વેદિક કોલેજ ખાતે મામાદેવના મંદિર ખાતે પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આયુર્વેદિક કોલેજની ખીજડાવાળા મામાદેવ મંદિર ખાતે સત્તરમાં પાટોત્સવની ભવ્ય ઉજવણી અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા હતા, જેમાં મામાદેવના મંદિરે રાત્રિના સમયે રામ દરબાર, વહેલી સવારે ધ્વજારોહણ, લોબાનની મહાઆરતી, હોમ યજ્ઞ, હવન અને સાંજે બાળકો માટે બટુક ભોજન સહિતના ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મામાદેવના મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર છો અધિકારી આરતી આજ ઉતારો રે.